ઓનલાઈન ગેમ રમવાના ચક્કરમાં આજે એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. વડોદરાના રિફાઇનરી રોડ પર આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતો એકત્રીસ વર્ષીય મયુર મહિડા ખાનગી કંપનીમાં એન્જિનિયર તરીકે ફરજ બજાવતો. ઓનલાઈન ગેમ રમવાનો ખૂબ શોખીન હોવાથી ઉછીના પૈસા લઈ ઓનલાઈન ગેમ રમતો, પરંતુ પૈસાની ચૂકવણી ન કરી શકતા લેણદારો રોજ ફોન કરી અને હેરાન કરતા, જેથી કંટાળીને મયુરે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. આત્મહત્યા કરતા પહેલા તેણે સ્યુસાઇડ not લખી, જેમાં કેટલાક શખ્સો પર આરોપ લગાવ્યા કે રૂપિયા આપ્યા હોવા છતાં તેઓ હેરાન પરેશાન કરતા હતા.
આજે મહિનાની અંદરથી વીસ દિવસ જે વ્યક્તિ બહાર ફરનારો હોય, બાય પ્લેનથી લઈને ફરવાની, કંપનીમાં નોકરી બી સારી હતી, તો એ વ્યક્તિ મને નહીં લાગતું કે મારો ભાઈ સુસાઇડ કરે વસ્તુ માટે. આ ડિપ્રેશનમાં એને વારંવાર કોલ કરવાના કારણે જ આ વસ્તુ એને થઈ છે. કેમ કે એને પાછળ આવે એને એક નાનો છોકરો છે એક વર્ષનો, ચાર વર્ષની છોકરી છે, અને હજુ આમને ડેટ થયા પછી બી મારા મોટા બાપુ જે છે એમને બી કન્ટિન્યુઅસ વારંવાર અત્યારે હાલમાં કોલ આવ્યા કરે છે વસ્તુ માટે, કે જેમના મોબાઈલ નંબર અમે કાગળમાં લખી રાખ્યા છે કે એમને વારંવાર એ કોલ કરીને કહી રહ્યા છે કે ભાઈ પૈસા ભરી દો, અને જેમ મન ફાવે તેમ બોલી રહ્યા છે એ લોકો. એટલે હવે આગળની જે કંઈ બી પ્રોસેસ છે, જે ગારાગારી અપશબ્દો બોલી રહ્યા છે, અને બંને મોબાઈલ અત્યારે પોલીસ ચોકીમાં આપેલા છે, એમની સાથે જ છે ત્યાં આગળ.